તો હું એમ કઉ છું કે પેલા ધોકા ફસાડતા હારું નઈ આના કરતા કરમ ની ગતિ શું હોય શકે તમે હું રામ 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 કરી છે બાપુ સીતાજી રામને પડીને આખી જિંદગીમાં દી હારો હોય ગયો એટલે શું કર્મ છે દ્રૌપદીના ચીર લૂટાતા તો કોણ નો તું જડબા ચાલી ઉભા રાખે એવા પાંડવો બેઠા હતા દીકરી શું ગુનો હતો આખી દુનિયા ખબર છે શું એનું કરમ ભીષ્મ દાદવ બાબુ ભીષ્મ જેવાની હાજરી કોઈ અધરે મોટું ન કરીએ કે દીકરીનો ગુનો શું હતો આપણું બૈરું એટલે આપણે સુગાર હારી જવાય એવો એવા એવો ધણી નું પદ આપ્યું હતું અત્યારે આપણે આખો તો આપડી મારી ઘેરે બાઇટ ન નાખી દીધી હોય આપડી અખિલ બ્રહ્માંડ ના માલિક કૃષ્ણ પરમાત્મા ને ખબર ન હોય કે અહીં બેસ ભીલ મન બાણ મારશે કૃષ્ણ પરમાત્મા ને ખબર ન હોય શું એનો શું કર્મ છે અરે થઈ થાવીન થાશે આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલે બાણની પથારીમાં હું પડે એક યમના દૂત એનો જીવ લેવા આવે અને દૂતને એમ કે 6 મહિના પછી આવજે પોતાનું મોત પાછું ઠેલી હકે એવો સિદ્ધ પુરુષ છેલે બાણની પથારીમાં હું પડ્યો એનું શું કર્મ છે તો આપણે જોવું ન જોયું આપણે દુનિયાના કેટલાના બૂસ માર્યા છે કરમ બાપુ કરમ છે એ કરમ જ છે સત્યનો હંમેશા વિજય હોય એક લખી લેજો બાકી અમે જે અમને જે કાળાવાળા ભગવાન પાસે કર્યા છે ને તમારા ગામમાં અમે તમારા સામે આ જે કાળાવાળા કર્યા એને લખવું પડે લખવું પડે લખવું પડે બાપુ સાચું હોય ખોટું હોય પણ ભાવે કભાવે એનું નામ લીધું છે એને બાપુ નોંધ કરવી પડે એ વાત પાકી છે એક છોકરો મોમેડાનો છોકરો બાપુ

એક ધોતડી પહેરી છે હાથમાં બીડી ટેકાવી છે પાણાનું નું ઓશીકું કર્યું છે અને ટેસ્ટ થી બાપુ બીડી પીધો ત્યાંથી આમ સિકંદર નીકળ્યો ને અને સિકંદર ની ફકીર સામે ગઈ ને રસાલા ને ઉભો રાખવી ઉભો રાખો ઉભો રાખો ઓલા ફકીર પાસે મારે જાવું છે સિકંદર અહિયાં ગયો અને એને કીધું કે ફકીર માયક માયક તને મોજ આવી માયક આ તારી મોજ ઉપર હું આફતીન થઈ ગયો

અને સિકંદર વિચાર કરે કે ખુદાના દરબારમાં હું જઉં ને દુનિયા છોડીને તેથી મારે ખુદાના દરબારમાં જઈને કેવું છે કે ખુદા મને આવી મોત દેજે આવતા જન્મમાં આવી ફકીરી દેજે આવી મસ્તી દેજે અને પછી બાપુ એ ફકીર બોલો ને એ જીવનમાં ઉતારવા દેવું છે એ કે શું કયો છો તમે એ કે હું એમ ખુદાને કહું છું કે હું આ દુનિયામાંથી મરીને જાઉં ને ખુદા પાણી તેથી મારે ખુદાને કેવું છે કે આવી મને મોત દેજે ને આવી મને મસ્તી દેજે તેથી બાપુ ફકીરે સિકંદરને શું કીધું ખબર છે એ કે તમે કેદી મરો ને કેદી જાઓ ને ખુદાને હેરાન કરવો એના કરતા કે આન પર કુતરો બેઠો છે ને આન પર તમે જમો રસાલાન જવા દો ને તાર મોજ ચાલુ થઈ જાય આ પતે એવું છે આપણે રાવણ શું લઈ ગયો ને કરણ શું ખોઈ ગયો ને પૈસા તો હાથ નો મેલ છે લાવો તો એક બીડી તો ઉખાડીને એક જોડી લઈ આવો ને પૈસા હાથ નો મેલ છે વાતો થાય છે મારા રામ ક્યાંય નથી થતું

મારું ગુરુ કોણ મારું કુળ ક્યુ આનું બાપી ખુમારી ન હોય તો મરી જવાય મેં વી